હાલો મિત્રો, આપણે આવી ગયા જુનાગઢની અંદર. તો આ સામે હાઈવે તમે જોઈ શકો છો, વંથલી રોડ. તો આ સોસાયટીની અંદર મિત્રો એક મંદિર આવેલું છે નવું. મંદિરના પર તમને દર્શન કરાવવું. જોઈ શકો છો આ સોસાયટી. તો ચાલો મિત્રો, આપણે મંદિરના દર્શન કરીએ. પહેલાં અહીંથી તમે શિખરના દર્શન કરી શકો છો મિત્રો. જોઈ શકો છો આ સોસાયટી. આ સોસાયટી નવી છે બાંધેલી હજી. તો એમની અંદર કષ્ટભંજન હનુમાનજી મહારાજનું મંદિર છે. જોઈ શકો છો મિત્રો, કષ્ટભંજન હનુમાનજી મહારાજ. મિત્રો, વિડીયો સારો લાગે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરતા જજો. જય હનુમાનજી મહારાજ. જય હનુમાનજી મહારાજ, જય હનુમાનજી મહારાજ. તો મિત્રો, બહારનો નજારો પણ તમને દેખાડું આ સોસાયટીનો, આપ જોઈ શકો છો.
દવાખાને લઈને આવ્યા.
જય કૃષ્ણ ભગવાન દેવ. અહીંયા વીડિયો આપણે સમાપ્ત કરીએ મિત્રો.